દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે સવારે વાંકાનેરના મિલપ્લોટ ખાતેથી જસવંતભાઈ કુંઢિયાનો મને ફોન આવ્યો કે ભાટીભાઈ, મિલપ્લોટની અંદરમાં મારા ઘરની બાજુમાં એક ગાય માતાનું જે ગર્ભાશય છે એ બહાર નીકળી ગયું છે અને બહુ પીડા થાય છે અને દર્દભરી હાલતમાં છે, તો તમે અહીં જરા આવો અને કંઈક અમને સેવા થાય એવું કરી આપો ને. એટલે તરત જ હું ત્યાં જસવંતભાઈ કુંડિયાના ઘરે ગયો અને એના ફળિયાની બાજુમાં જ ગાય માતા બેઠેલા અને જે એનું જે જોઈ અને મને પણ ખૂબ દુઃખ થયું, કારણ કે કારણ કે માણસને એક સામાન્ય જો ઓલું થતું હોય તો કેટલી પીડા થાય, તો આ તો એમનું ગર્ભાશય આખું બહાર નીકળી ગયેલું અને ખૂબ કણસતા હતા ગાય માતા. એટલે મેં તરત જ વિલંબ કર્યા વિના મુનાભાઈ અંધ ગૌશાળાવાળાને મેં ફોન કર્યો, મુનાભાઈ આ રીતે પરિસ્થિતિ છે ને તમે એક તમારું જો આપણે એમ્બ્યુલન્સ વાહન મોકલો અને ગાય માતાને લઈ જઈ અને જો આની સારવાર કરવામાં આવે તો ગાય માતા બચી જાય એમ છે. એટલે મુનાભાઈ પણ ગૌ પ્રેમી ખરા ને, એટલે તરત જ એમને વિના વિલંબ કર્યા વિના એમને એમની એમ્બ્યુલન્સ મોકલાવી અને ખૂબ જ સરસ રીતે એમને જે ગાય માતાને સાચવી અને પોતાની અહીંયા હોસ્પિટલે અંધપંગ ગૌશાળાએ લઈ ગયા, હોસ્પિટલમાં લઈ જઈ અને એમની જે સારવાર કરી અને જે ગાય માતાનું ગર્ભાશય પાછું એમને બેસાડી દીધું અને જે નોર્મલ પોઝિશનમાં ગાય માતાને કરી અને જે એમને ટ્રીટમેન્ટ આપી છે એ બદલ હું ખરેખર અંધપંગ ગૌશાળાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને મુનાભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે ખરેખર ભાટી ટીવીના માધ્યમથી એક આવી એક સેવા થઈ શકી છે ગાય માતાની, એના માટે ભાટી ટીવીને ખૂબ આનંદ છે, કારણ કે એક ગૌ માતા જે છે એ લાખો કરોડો જે એનો દેવતાનો વાસ છે એની અમે એક સેવા કરી છે, અમે એક આવું સ્તુત્ય કર્યું કાર્ય કર્યું છે, એ માટે થઈને મને પણ ખૂબ એવું ફીલ થાય છે કે ખરેખર આપણે પણ એક માનવ સેવા તો કરીએ છીએ પણ ગૌ સેવા કરીએ છીએ, એનો પણ એક મને આનંદ છે. ગાય લેવા માટે અંધપંગ ગૌશાળાની જો સ્પેશિયલ એની વાહન આવ્યું છે અને થોડી જ વારની અંદરમાં જો આપ જોઈ શકો છો મિલપ્લોટના ચોકમાં અત્યારે વાહન આવી ગયું છે એમનું, અને હવે સ્કૂલે આવે છે અને ત્યાંથી આવીને આપણે આ ગાયને લઈ જશે. અને થોડી વારમાં જ જો ભાઈ પણ આવ્યા છે. જો આ રહ્યો, જો વાહન આવી ગયું છે આપણું અંધપંગ ગૌશાળાનું. પાછળ જુઓ તો તમે અમરપરા શાળા જે છે.
અમારે તો હજી અહીંયા એક ગાય અમે ભરવા આવ્યા છીએ, હજી પોણી કલાક થઈ ગઈ.
જો જસવંતભાઈ પણ આજે સવારે મને જસવંતભાઈ ફોન કરેલો કે તમે અહીંયા લેવા માટે કંઈક મદદ કરો, કારણ કે જો બંને ભાઈઓ આવ્યા છે ખાસ ગાયોને લેવા માટે અને લઈ જશે હમણાં ગાયને.
સાહિલ કેરવાડિયા.
મિત્રો, આપ જોઈ શકો છો, જો આ ગાય માતાને જો હવે લઈ જવાની આખી, જો જોઈ શકો છો આપણો મિત્ર જો આ ગાયને હવે લઈ જઈ રહ્યા છે વાનમાં બેસાડીને. જો કારણ કે ગાય માતાજીને બધાને બહુ શું છે મિત્રો, જો આપ જોઈ શકો છો ગાય માતાજીને હવે લઈ જશે, ગંધપંગ ગૌશાળામાં લઈ જવાના છે. અને જય શ્રી કૃષ્ણ જો હમણાં ઉપાડવામાં આવશે અને આખી જ ગાયને ત્યાં એમાં લઈ જવામાં આવશે. જો આખી મિત્રો આખી વાનને કોઈ પણ જાતની તકલીફ ન પડે એ રીતે ગાય માતાજીને જો અહીંથી અત્યારે આખું એને બેસાડી દેવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો. હવે જો એમનું આખું આ જેકથી ચાલશે આખું તમારે, એ પણ હું આપને બતાવું છું કે જે અંધપંગ ગૌશાળાનું કેટલું સરસ મજાનું એનું કાર્ય જે છે એ પણ હું આપને બતાવું છું. જો આખી જો ગાય માતાને ઉપાડી લેવામાં આવે છે, શું
ઉતરીને હાથ રાખજે, ઉતરીને હાથ રાખજે,
જો આખી ઉપાડી અને એમને આખી એમાં બેસાડી દેવામાં આવશે, એટલે જેથી કરીને જો આખી ગાય માતાજીને બેસાડી દેવામાં આવશે.
રહી જાય.
કેવું સરસ મજાનું જે વેન એને બનાવી છે. હા હા, જો જસવંતભાઈએ ખાસ સેવા આપીને મને બોલાવ્યો છે કે ભાઈ તમે અહીંયા આવો અને આ ગાયને લઈ જવા માટેની કંઈક કાર્યવાહી કરો. એટલે મુન્નાભાઈને અંધપંગ ગૌશાળાવાળાને ફોન કરતા એમને તાત્કાલિક એનું પોતાનું વાન મોકલી અને જો સરસ મજાનું આ જો એમને બેસાડી દીધું છે વાનમાં. જો આપ જોઈ શકો છો, ગૌ માતાને કંઈ પણ જાતની તકલીફ ન પડે શું એ રીતે ગાય માતાજીને પાછે એમાં વેનમાં બેસાડી દેવામાં આવ્યા છે. આ એમની ખાસ, અમે તો એક આવું એક ગૌશાળાનું પણ કામ અમે આવું હોય તો કરીએ છીએ અને મુન્નાભાઈ અમને ખૂબ સપોર્ટ કરે છે. જો એની એમ્બ્યુલન્સ જે છે જો પાછળ હવે લઈ જાય છે અને હવે અહીંયા અંધપંગ ગૌશાળામાં લઈ જશે અને ત્યાં ઉતારી અને અહીંયા એમની સારવાર કરવામાં આવશે.
જોજે કાંટા હે.
જો મિત્રો, ગૌ માતાને હવે લઈ જવામાં આવે છે અને ત્યાં ગયા પછી શું તરત જ સારવાર?
જોઈ તરત જ ટ્રીટમેન્ટ, તરત જ તરત જ ડોક્ટર આવીને ચા બાફ કરીને ભાગ અંદર બેહારીને એને પેશાબના ઇન્જેક્શન દેશે. પેશાબની કોથળી બહાર નીકળી ગઈ છે, પેશાબ કરી નથી શકતી ગાય, એના હિસાબે બર કરે છે અત્યારે.
એ હા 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 તો મિત્રો, તમે આનો જે અહીંયા જે ટ્રીટમેન્ટ થાય એનો વિડીયો તમે મને ભાટી ટીવીની તમે મોકલજો તમે, એટલે અમે એ પણ બતાવશું કે તમે અહીંયા તમે કેવી સારવાર તમે કરો છો.
પાકું પાકું, હા પાકું. સારવાર કે અહીંયાથી જઈને શું અહીંયા કરે.
એટલે જેથી કરીને હા એટલે જેથી કરીને ભાટી ટીવીના દર્શકો જે છે એ ગાય માતાજીની જે સેવા અંધઅપંગ ગૌશાળા ગૌશાળાના જે તમે કામ કરો છો અને તાત્કાલિક તમારી વેન મોકલી અને અમારું જે સ્તુત્ય કાર્ય કર્યું છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
મારી પર લઈ ઓલી પર જવા દેજે.
આજે સત્તર માર્ચ બે હજાર ચોવીસ વાંકાનેર શહેરના મિલ પ્લોટ વિસ્તારના ચોકમાં એક બિનવારસી ગૌ માતા કે જેઓને એમનું ગર્ભાશય નીકળી જતા વાંકાનેરના પત્રકાર અને ગૌસેવક એવા ભાઈ શ્રી ભાટીભાઈનું ધ્યાન દોરાતા તરત જ ભાટીભાઈએ આ બીમાર ગૌ માતાની સારવાર માટે વાંકાનેરની અંધ અપંગ ગૌશાળામાં જાણ કરતા આ સંસ્થામાં ગૌસેવક તરીકે સેવા આપતી ટીમને જાણ થતાં તુરંતની મિનિટોમાં આ બીમાર ગૌ માતાને સારવાર અર્થે વાંકાનેરની અંધ અપંગ ગૌશાળામાં લાવવામાં આવેલ છે.
જો પેશાબ નીકળે છે.
અંધઅપંગ ગૌશાળામાં ગૌ માતાજીને લઈ ગયા છે અને એનું જે ગર્ભાશય જો બેસાડી રહ્યા છે, પણ જે યુટ્યુબના નિયમો અને જે આપણી લોક લાજ લજ્જાના નિયમોના કારણે અમે જે ગર્ભાશય બેસાડી રહ્યા છે, જે આપ જોઈ શકો છો, એ અમે બતાવી નથી શકતા, પણ તમે આજે એનું જે કાર્ય કરી રહ્યા છે એ તમે જોઈ શકો છો કે કેટલું એ પોતે આખું કામ કરી અને ગર્ભાશયને આખું પાછું એમને બેસાડી દીધું છે. અને ખરેખર એક સ્તુત્ય કાર્ય કર્યું છે કે ગૌ માતાને ફરી પાછા જે સ્થિતિમાં જે એમના હતા એ જ સ્થિતિમાં જો આપ એમને કરીને એમને પાણી પણ છાંટે છે અને જો એમને નોર્મલ સ્થિતિમાં લાવી દીધા છે. એટલે ખરેખર ગૌ માતાજીનું એક સારામાં સારું જે કાર્ય થઈ શકે એવું કાર્ય ભાટી ટીવીએ કર્યું છે, કારણ કે જે એમનું જે આખું જે ગર્ભાશય નીકળી ગયું હતું એ પાછું એમને જો બેસાડી દેવામાં આવ્યું છે અને નોર્મલ પોઝિશનમાં ગાય માતાજી આવી ગયા છે, એટલે એક સરસ મજાનું કામ થયું છે.